દુર્ઘટના રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ સહિતની દુર્ઘટનાના ભોગ બનેલા મૃતકના પરિવારને ન્યાય નહીં મળતા મોરબી શહેરમાંથી કોંગ્રેસ પાર્ટી દ્વારા મૃતક પરિવારને ન્યાય અપાવવા આજે મોરબી શહેરમાં માં દરબાર ગઢની ગાંધીનગર સુધી ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ઘણા મહાનુભવો ધારાસભ્યો અને નામી અનામી લોકો આ યાત્રામાં જોડાયા છે આ બાબતે વાત કરીએ તો ગુજરાતમાં બનેલી કેટલીક દુર્ઘટનામાં ભોગ બનેલા પીડિત પરિવારને ન્યાય મળે તે માટે મોરબીથી ન્યાય યાત્રા શરૂ થઈ છે આ ન્યાય યાત્રામાં ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પાલભાઈ આંબલિયા ગુજરાત કોંગ્રેસ કિસાન મોરચા પ્રમુખ લાલજી દેસાઈ રાષ્ટ્રીય સેવા દળ પ્રમુખ જેનીબેન ઠુમર પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ પ્રગતિબેન આહિર પ્રદેશ સેવા દળ મહિલા પ્રમુખ તેમજ વિમલ ચુડાસમા ધારાસભ્ય ગીર સોમનાથ અમિત ચાવડા વિધાનસભા વિરોધ પક્ષ નેતા ઋત્વિક મકવાણા ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિત સ્થાનિક આગેવાનો જોડાયા છે મોરબીમાં ક્રાંતિ સભા સાથે ન્યાય યાત્રાના પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે આ તકે કોંગ્રેસ સેવા દળ પ્રમુખ લાલજી દેસાઈએ જણાવ્યું હતું કે ત્રણ દાયકાથી ગુજરાતમાં ભારતના શાસન દરમિયાન લોકોને સવાલ પૂછવાની પાબંદી છે તેવું જણાવીને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા આજના ક્રાંતિ દિવસે ભાજપના ભ્રષ્ટાચારી શાસન સામે અવાજ ઉઠાવવા અને રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી ઘટનાઓમાં મૃત્યુ પામેલા મૃતકોને ઝડપી ન્યાય મળે તે માટે પીડિત પરિવારનો અવાજ બનવા આ ન્યાય યાત્રા યોજાઈ રહી છે ન્યાય યાત્રાની માહિતી આપતા જણાવ્યું હતું કે ન્યાય યાત્રા દરમિયાન મોરબીમાં ક્રાંતિ સભા રાજકોટમાં સંવેદન સભા સુરેન્દ્રનગરમાં આઝાદી સભા વિરમગામમાં અધિકાર સભા અમદાવાદમાં સંવિધાન સભા અને ગાંધીનગરમાં ન્યાય સભા યોજવામાં આવશે અને ગામે ગામથી લોકોને થયેલા અન્યાય મામલે અવાજ ઉઠાવવામાં આવશે સાથે કિસાન કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલીયાએ પણ ભાજપના ભ્રષ્ટ શાસન વિશે કે મોરબી રાજકોટ ગેમ ઝોન સુરતની તક્ષશિલા વડોદરાની હરણી બોટ જેવી દુર્ઘટનામાં નિર્દોષ લોકોનો ભોગ લેવાયા બાદ ભ્રષ્ટ અધિકારીઓ અને ભાજપના નેતાઓને બચાવવા માટે સીટ સત્ય શોધક સમિતિઓની રચના કરવામાં નાટક થાય છે અને પીડિતોને ઝડપી ન્યાય મળવો યોગ્ય ન હોવાનું જણાવી આકરા પ્રહારો કર્યા હતા

અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ એક પાપનો ઘડો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટી કે જે જે લોકોને મુશ્કેલીઓ છે એ તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ગળામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં હશે ગાંધીનગર ખાતે ત્યારે એ ઘડો ગાંધીનગર ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને એક પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યો છે અત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝૂલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે જે પુલ પીડિતો છે એમની માગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ ચોકવામાં આવે આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે જે લોકોને માનો કે પદાધિકારીઓ છે અધિકારીઓ છે એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે